જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં રહીશો? આપણે ઉઠી ગયા છે અને વાગી ગયા છે સવારના નવ. આપણે ફ્રેશ બ્રેશ થઈને આવી ગયા છે. મામો અહીં બેઠો છે. શું છે મામા? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
રામભાઈ, હ રામભાઈ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ દ્વારકાધીશ. આ બધું હું હે આ મારી આઈકુ જાકી ભરે હો આજે આ બધું મને.
કા શું થયું છે?
તમે આમ મોબાઈલ આમ રાખો, આમ થોડોક આમ મારી બાજુ. આ બધી મારી આઈકુ જાકી ભરે. આ બધું હું હે આ બધું આ ખોટા ખોટા ચંપલાના લુગડા મુગલા કાંઈ જો.
એ તો હવે દ્વારકા વાળાના બધા. અમારા મામો જો નવા લુગડા પહેરીને આવી ગયા છે. આપણે આવી ગયા છીએ મોલમાં અને ગફારભાઈ નો મગજ અટાણમાં ઘૂમે છે. આ ગફારભાઈ, આ ગફારભાઈ,
બાજુમાં આવતો મને કામ કરે ને આપણે કલાક કરે કામ કામ કરો પડે.
હે ગફારભાઈ, અટાણમાં મગજ ફરે.
મગજ વાત જ નહીં ભાઈ બંધોને.
આપણે તો બે ગયા છે યાર, થાકી ગયા છીએ એટલે. બીજો ગફારભાઈ વાં ઊભા છે. શું છે ગફારભાઈ, હાલે ને ગોઠવવાનું?
ગોઠવાના ભૂકા નીકળી ગયા જો ગાંઠિયા ખબર.
ગાંઠિયા તોડ નાખ અમે.
તમે આવું જ કરજો, ગાંઠિયા તોડવાના કામ કરજો. હું હજી કાંઈ નથી થયું, ચાલુ કર્યું છે. અમારે પાસે ક્યાં ટાઈમ છે?
ફાઇનલી મિત્રો વાગી છે આજના હાથ અને આ ટ્રાફિક બાફિક પતાવી લીધી છે. આ કયું નો ચોકલેટમાં વર્ગો છે. ગફારભાઈ ફોનમાં વાત કરે છે. જોઈ લે, લોક કરે ઈ. ખાલી ચોકલેટ વાળા લોક કર્યો. મિત્રો, આપણો વિડીયો હતો અહીંયા સુધી. આપણે મળીએ હવે બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.